આજે ગુજરાત સરકાર દ્વારા પાટીદાર સમાજના જે આગેવાનો પાટીદાર અનામત આંદોલન સમયે મહત્વની ભૂમિકામાં હતા તે આગેવાનો પર રાજદ્રોહના કેસ પરત ખેંચ્યા છે. ત્યારે હવે વિપક્ષના નેતાઓ દ્વારા પણ જે વિવિધ સમાજ ઉપર કેસો કરવામાં આવ્યા છે ભૂતકાળમાં સરકાર દ્વારા તે પરત ખેંચવામાં આવે તેવી માંગ કરી છે. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ ગુજરાતના ગૃહમંત્રી harsh sanghvi, મુખ્યમંત્રી bhupendra patel અને ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને પત્ર લખીને શું માંગ કરી છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઈટાલિયા દ્વારા આજે ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel, ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi અને ગુજરાતના ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને એક પત્ર લખ્યો છે અને આ પત્રમાં જે વિવિધ સમાજના લોકો પર ભૂતકાળમાં આંદોલન દરમિયાન સરકાર દ્વારા કેસો કરવામાં આવ્યા છે તે કેસો પાછા ખેંચવામાં આવે તે પ્રકારની માંગ કરી છે. પરંતુ હવે આ મુદ્દો શું કામ ઉઠી રહ્યો છે તો તેની પાછળનું કારણ છે પાટીદાર સમાજના આગેવાનોને લઈને આજે રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. જે પાટીદાર સમાજના આગેવાનો પર બે હજાર પંદરમાં પાટીદાર અનામત આંદોલન દરમિયાન રાજદ્રોહના કેસો નોંધાયા હતા તે કેસો પરત ખેંચવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અને તેને જ લઈને હવે વિપક્ષના નેતાઓ છે તે અલગ અલગ સમાજ પર જે કેસો ભૂતકાળમાં સરકાર દ્વારા કરવામાં આવ્યા છે તે પણ પરત ખેંચવામાં આવે તે પ્રકારની માંગ કરી છે. અને આ મામલે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ જે અલગ અલગ સમાજોની યાદી છે તેમણે ટ્વિટર ઉપર મૂકી છે ને તેમણે સરકાર ઉપર પ્રહાર પણ કર્યા છે. જેમાં તેમણે thakor samaj, adivasi samaj, kshatriya સમાજ, dalit samaj, કોળી સમાજ, રબારી ભરવાડ સમાજ, યુવક યુવતીઓ, મીડિયા કર્મચારીઓ અને પોલીસ બંદોબસ્ત, આમ ટોટલ બાર જેટલી બાબતોને લઈને તેમણે જે અલગ અલગ કેસો રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યા છે તે યાદીઓ મૂકી છે. અને તે દરમિયાન જે જગ્યાએ જે સમાજ ઉપર કેસો કરવામાં આવ્યા છે, ક્યાં કઈ જગ્યાએ કેસો થયા છે તે વિગતો પણ તેમણે મૂકી છે. વાત આટલેથી ન અટકતા તેમણે ભાજપ ઉપર પણ નિશાનો સાધ્યો છે અને તેમણે કહ્યું છે કે ભાજપના ભ્રષ્ટાચારીઓ અને તાનાશાહીઓ દ્વારા લોકોનો અવાજ દબાવવામાં આવી રહ્યો છે, વારંવાર ખોટા કેસો કરવામાં આવી રહ્યા છે. ભાજપના ગુંડાઓ, ભાજપના લુખ્ખાઓ, ભાજપના ભેળસેડિયાઓ, ભાજપના બુટલેગરો, ભાજપના વ્યાજ માફિયાઓ, ભાજપના અનાજ માફિયાઓ, ભાજપના જમીન માફિયાઓ, ભાજપના ડ્રગ્સ માફિયાઓ, સહકારી બેંકમાં ઉચાપત કરતા ભાજપના ચોરો સહિત ભાજપના અસામાજિક તત્વો ખુલ્લેઆમ ફરે છે. ભાજપના ટપોરીઓ પર એફઆઈઆર પણ થતી નથી અને નિર્દોષ લોકો પર ખોટા કેસો કરવામાં આવે છે. તે પ્રકારના ગંભીર આરોપો કરતો પત્ર ગોપાલ ઇટાલિયાએ ગુજરાતના મુખ્યમંત્રી, ગૃહમંત્રી અને ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને મોકલતા ફરી એકવાર ચર્ચાઓ વેગવાન બની છે. આટલેથી ન અટકતા ગોપાલ ઇટાલિયાએ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના જે વિરમગામના છે hardik patel, તેમને પણ આ પત્રની નકલ રવાના કરી છે અને તેમાં તેમણે લખ્યું છે ખોટા કેસના કારણે વ્યક્તિએ તેના પરિવાર કેટલી આર્થિક તેમજ માનસિક તકલીફ વેઠવી પડે છે. ભાજપ કેવી રીતે ખોટા કેસ કરી તોડી પાડવાનો પ્રયત્ન કરે છે, તમામ બાબતો અંગે સ્વ અનુભવ હોવાના કારણે જેની ઉપર ખોટા કેસ થાય છે તમામ સમાજની પીડાને હાર્દિક પટેલ સમજી શકે છે અને હાર્દિક પટેલ આ બાબતે જે સમાજ ઉપર ખોટા કેસ થયા છે તેને લઈને પણ રાજ ગુજરાતના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને રજૂઆત કરે તે પ્રકારની માંગ ગોપાલ ઇટાલિયાએ કરી છે. ત્યારે જોવાનું રહ્યું કે આગામી સમયમાં રાજ્ય સરકાર આ મામલે કોઈ મહત્વનો નિર્ણય કરવા જઈ રહી છે, શું નિર્ણય આગામી સમયમાં સરકાર લેશે તે હવે જોવું રહ્યું. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝના આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.